ઘેરો અંદર આપણે જે પાણી પાવા આવ્યા હોય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી તમને હખ્યા રાખે. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. ને આજ તો જો વહેલાનું વહેલી ઉઠી, આજ અંધારું છે થોડું થોડું, કારણ કે આપણે જવાનું છે આજ પાણી રેડવા. આજ વહેલે ઉઠવાનું કાં નેવરી થઈ જાય ને તો પછી પરવારે જાય વહેલા, તો પાણી રેડવા જવાનું છે. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, જો આપણે અહીંયા પૂગી આવ્યા હે, વાહન પાર્કિંગ કરીને જઈએ હે. થોડાક જ છેટા હે મંદિરથી આપણે, જ્યાં આપણે જવાનું હે પાણી રેડવા ત્યાં. જ્યાં બધી દુકાનો ફૂલ મેરો હોય, વસ્તુ બધી મળે. ને આપણે જો અહીંથી જય વરસાદ છે, જોકે અટાણે સાટા નથી, પણ હરવડા હરવડા વરસાદ સારો હે. તો આપણી મેં હેતોય પણ આવે ગા પાણી રેડવા. અહીંયા બધે મંડળી હોય, ભજનનો પ્રોગ્રામ હોય, એ બધું ચાલુ જ હોય ને. આપણે આવ્યા વહેલા એટલે હે ને અટાણામાં વહેલા આવીએ ને તો ટ્રાફિક એટલી ન હોય, આપણે પાણી રેડાય. પણ જઈએ તો થાય, એની અંદર જઈએ તો ખબર પડે કે કેટલી ટ્રાફિક છે ને. ટ્રાફિક તો બહુ થાય અને હોય પણ ત્રણ દીનું મહત્વ, તેરસ, ચૌદસ ને અમાસ, ત્રણ દી લગન માણસ બધાય પાણી રેડે. તો આપણે જો હમણાં જઈએ ત્યાં અંદર તો પ્રવેશ કરીએ તો ખબર પડે. આ જો મેન ગેટ છે, આપણે જઈએ અંદર, અંદરની પોઝિશન શું છે એ. કારણ કે પિતૃ માટે એનો પિતૃ મોક્ષ એટલે આ ગોકરણની જગ્યા બહુ એટલે બહુ પુરાની જગ્યા છે ને ઉત્તમ. હા, એટલે આ આખું ઘણું બધું માણસ આવે પાણી રેડવા. તો આપણે આવી ગયા હે. તો એ મિત્રો આપણી પણ અંદર ધીમે ધીમે જાય. જો અટાણામાં આવ્યા ને તોય ગીર્દી તો ઘણી બધી છે.
માત કી જય.
પાણી ભરવા જાવ ને તોય વારો નતા આવે, જો એટલી ગરદી છે. અહીં નદી મોટી બધી છે, જ્યાં બધાય ભરે. આપણે નીકળ્યા હે ને ત્યારે આપણી પણ જ્યાં બધે નદીમાં જવાનું હે, ત્યાંથી પાણી ભરી હાથ.
આપણે ઘેરો આપણે જે પાણી પાવા આવ્યા હોય ખિસ્સાની અંદરથી આ તો ગાયો માટે છે, કાયમી માટે યાદગીરી. બે પાંચ પચીસ વીસ રૂપિયા દાન કરતા જાઓ.
ગૌદાન કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ. ગૌદાન મહાદાન છે, મોટામાં મોટું દાન હોય. બે પાંચ રૂપિયા દાન થતું હોય તો એક આ ગૌદાન હો. અમાસનો દિવસ મિત્રો, પિતૃને પાણી પાવા આવ્યા હોય તો માટે આપો, ખાલી હાથે ન જાઓ. ગૌદાન કરતા જાઓ. ગૌદાન મહાદાન છે. ગૌદાન કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ. પચાસ રૂપિયા આપો, માત કી આપો.
તો મિત્ર, જ્યાં અહીંયા ગરમા ગરમ નાસ્તો બને ને કહેતા હોય કે પાણી રેડવા આવીએ ને તો પાણી રેડ્યું હોય તો પણ ખાઈને જવાય, નાસ્તો કરવો જોઈએ. તો પકોડા ને હે, પછી અહીં હે પકોડા હે, સમોસા હે, ઢોકળી હે, એવું બધું નાસ્તો હે. તો થોડોક નાસ્તો કરી લઈએ. આપણી તો આ તરેલાને બહુ મેળ ન આવે, પણ બધા કે ખાઈને પછી જવાય તો આપણે થોડુંક ખાઈ લઈએ. હમણાં આપણો વારો આવી જાય તો બને તાજું હાઈ ક્લાસ ગરમા ગરમ. અહીંયા મસ્ત મજાની હાડીઓ હે, હાડીની દુકાન જબરી હે. તો ખરીદી કરવી હોય ને તો ખરીદી પણ થઈ જાય ને પિતૃ મુક્તિ પામે જાય, પાણી પીતું પીતા થઈ જાય, પાણી પીવડાવવા ગામેથી.
જે આવું બધું છે. વિડીયો તો આપણે બનાવ્યો હતો પણ નેટવર્કના કારણે થઈને પાછો આ ભૂલાઈ ગયો તો મૂકતા જ એવા અટાણે આપણે એને મૂકીએ. આ છે આગળનો વિડીયો અમાસનો, પાણી રેડવા ગયા હતા તે દૂનો, પણ તે ટાઈમ ન મળ્યો, એમાં બનાવ્યો હતો પણ પાછો મૂકતા જ ભૂલાઈ ગયો ને નેટવર્ક એ ઓછું આવતું હતું, મુકાતું પણ નહીં બહુ. મૂકી તો આજ મૂકી દઈએ આપણે. સાટા હતા મેં પણ આવું વેધર છે આપણે અહીંયા, કારણ કે ટ્રાફિક ફૂલ થાય પણ વહેલા આવીએ ને તો વાંધો ન આવે, વહેલારું પાણી રેડાઈ જાય, નકર પછી તો વારો પણ થતો ને ઊભવાની પણ જગ્યા ન હોય, એટલી ગળદી હોય. એટલે આપણે આવ્યા સવારમાં વહેલા તો પણ ઘણું બધું માણસ છે, વહેલા આવ્યા તો પણ. એવું ઘડીક આપણે કાન ગોપીનો રાસ જોઈએ, તો બ્લોકમાં બન્યા રહીજો.
આનંદ વસવાલા આજ ગોકુળિયામાં આનંદ વસવ્યા.
નવા ગોકુળિયામાં.